અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સુપ્રસિદ્ધ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ડભોઈ કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતે 108 નાવિક અહલ્યા શબરી બહેનો દ્વારા અભિષેક કરાયો. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિશેષ કાર્યક્રમ કરાયો. એલઈડી સ્ક્રીન મૂકવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ મૂકવામાં આવી હતી. હોમાત્મક લઘુરુદ્ર અહલ્યા શબરી નાવિક બહેનોનું સન્માન કરાયું. 108 અહલ્યા નાવિક શબરી બહેનો દ્વારા અભિષેક કરાયો હતો. મંદિર સંચાલકો સહિત મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા હતા.
આજે આખો દેશ જ્યારે રામલલ્લાની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરી રહ્યો છે ત્યારે કુબેરમાં 150થી પણ વધારે આદિવાસી બહેનો અને વાલ્મીકી સમાજની, એટલે અહલ્યા અને શબરીના પ્રતીક રૂપે બહેનો નર્મદાનું જળ કળશ માથે ચડાવીને લાવ્યા. એ કળશ એમણે પોતે આજે જળ કુબેર ભંડારી દાદાને ચડાવ્યું. ત્યારબાદ મંદિરના અખાડાના તથા કુબેર ટ્રસ્ટના અધ્યક્ષ દિનેશગીરીજી દ્વારા એ બધી બહેનોનું કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું, એમને માળા આપી, એમને સાડી અને તુલસી કીટ રેશનની અને દક્ષિણા આપી ના કાર્યક્રમ અત્યારે સંપન્ન થવા જઈ રહ્યો છે. ખૂબ ઉત્સાહ લોકોમાં છે. બહેનો પણ, અમારી કલ્પના હતી કે 108 બહેનો થશે, પણ 150થી પણ વધારે બહેનો આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને મંદિરમાં સાથે સાથે હવન પણ થઈ રહ્યું છે. એ હવનને કારણે ખૂબ પવિત્ર અને ઉત્સાહનું વાતાવરણ આજે રામલલ્લાની યાદમાં થઈ રહ્યું છે.
અહિલ્યા, શબરી અને નાવિક સમાજના બહેનો, ભાઈઓ, એટલે આ પ્રથમવાર એ લોકોને પણ મંદિરમાં આવીને આ પુણ્ય લાભ મળી રહ્યો છે.
નાવિક સમાજના પણ ભાઈઓ મંદિર,
એ લોકોની લાગણીને કેવી શ્રદ્ધા છે?
હા, એટલે મંદિરના ટ્રસ્ટીગણની એક ઈચ્છા હતી કે રામજીના પ્રિય પાત્રો એટલે અહલ્યાજી, શબરીજી અને નાઈબ, આ ત્રણેય લોકો જળ ચડાવે ને દરેકના મનમાં કુબેર ભંડારી દાદાને જળ ચડાવવાની ઈચ્છા હોય એ સહજ છે. તો આજથી મંદિરમાં બહારથી જ ફનેલ મૂકીને જળ તમે લોટાથી ત્યાં ચડાવશો તો સીધું જ કુબેર દાદા ઉપર ચડશે. અને અગાઉ પણ આપને જણાવ્યું હતું તેમ હવે સવારની આરતી થયા પછી માત્ર પૂજારી જેનો હક હશે એ જ અંદર જશે, ગર્ભગૃહમાં કોઈ રહેશે નહીં. અને જે પણ આવશે ભક્તો, એમને જો જળ ચડાવવું હશે તો અહીંથી લોટીમાં એમને જળ આપવામાં આવશે અને એ જળ સીધું એ લોકો કુબેર ભંડારી દાદાને ચડાવી શકશે.
જાન્યુઆરી, 22મી જાન્યુઆરી રામ મંદિર અયોધ્યામાં સ્થાપિત થઈ રહ્યું છે. એ જ મંદિરનું 22 જાન્યુઆરી રામનો પ્રાગટ્ય કુબેર મંદિરમાં બી ઉજવવામાં આવી રહ્યો છે. એમાં નાવિક, શબરી અને તમામ 108 નારીઓ કુબેર ભંડારીની અંદર જળ ચડાવી ખૂબ જ આનંદિત અને આનંદ અનુભવે છે. અને કુબેરના ટ્રસ્ટી શ્રી કાકુજી તેમજ ઉમેશગીરી મહારાજનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ.